સૌથી પહેલું તો ઘરનો જ પિતાનો અને માતાનો સખત સપોર્ટ. આખા અમારા કુટુંબમાં અમે આમ તો વાણિયા, એટલે ધંધો, બિઝનેસ, વ્યાપાર એ જ અમારું મૂળ કામ. એમાંથી મારા પિતાએ મને એક આઝાદ કર્યો કે તું નૃત્ય જ કર, એમાં તારે ચિંતા કરવાની જરૂર નથી. એટલે મને એ વસ્તુ આમ નડી નથી. બીજું કારણ એક એ છે કે લોકોના મનમાં આપણી બોલિવૂડની ફિલ્મોએ પુરુષ નૃત્યકારનું વરવું ચિત્ર પ્રદર્શિત કર્યું છે, ખૂબ જ ઓછું સારું. એટલે એવું લાગે કે પુરુષ તો કેવો હશે એમ નૃત્યકાર. પણ જ્યારે મને જુએ છે ત્યારે મારી એક જે રીત હતી એ એક જુદી જ હતી. એમાં પુરુષત્વ સંપૂર્ણપણે સમાયેલું હતું, છતાં પણ એક હું મારી વિશે વાત કરું છું, પણ તમારા પ્રશ્નમાં મારે કહેવું પડે કે એક પ્રકારની જે ગ્રેસ જોઈએ એ પણ સાથે સાથે એક મેસ્ક્યુલાનિટી પણ હતી.
યસ.
એટલે એ લોકોને જુદી રીતે આકર્ષતું હતું મને. એટલે મને જ્યારે લોકો મને જુએ ત્યારે એ નડતું નડતું, અને એ લોકોને થતું કે આ તો બહુ સુંદર વાત છે, આ તો પુરુષ પણ સરસ લાગે છે નૃત્ય કરતા. એટલે મને એ રીતે સાથ મળ્યો, મને બહુ જ વાંધો ના આવ્યો.
જી.
અને મારા ગુરુ, મારા અમદાવાદમાં મારા ગુરુનો ક્લાસ, એમાં એનું વાતાવરણ અને એમના થકી એક જુદા જ બધા માહોલમાં કાર્યક્રમો કરવા જવાનું થયું, એક સરસ સરસ વસ્તુ, એટલે એ આમ મને ના નડ્યું.